અમારા ગાંભોઈ પંથકમાં લગભગ મારા અંદાજ પ્રમાણે 400થી 500 એકર વાવેતર હશે તરબૂચનું. અને હાલની તારીખમાં રમજાન મહિનો ચાલી રહ્યો છે અને ખેડૂતોનો લગભગ પોષણક્ષમ ભાવ નથી. લગભગ આજનો ભાવ 10થી 12 રૂપિયા ભાવ છે, પણ હાલની તારીખમાં જો ભાવ, રમજાન મહિનો ચાલી રહ્યો છે તો ભાવ લગભગ 20થી 25 રૂપિયા હોવો જોઈએ કિલોનો, પણ એ ભાવ ખેડૂતોને મળતો નથી. અને સરેરાશ તરબૂચનો ખર્ચ વીઘે 25થી 30 હજાર રૂપિયા આવે છે અને એમાં ભૂંડનો ત્રાસ, રોજનો ત્રાસ, એટલે ખેડૂતોને બહુ ફટકો લાગે છે ખર્ચમાં. એટલે સરકાર કંઈક કરે ફ્રૂટ માટે કે આનું કંઈક લેવાનું ભાવનો કંઈક સુધરે તરબૂચના, તો ખેડૂતોનો સારો ફાયદો થાય એમ છે. કોઈ સરકાર સારા પગલાં ભરે તો ખેડૂતોનો સારો ફાયદો થાય.
અમે પહેલાં મગફળીનું, કપાસનું વાવેતર કરતા હતા. એમાં સરખો ભાવ ના મળવાથી ફ્રૂટનું વાવેતર કરીએ છીએ, એમાં પણ સરખો ભાવ નથી મળતો. તો સરકારને એવી વિનંતી છે કે મહારાષ્ટ્રથી જે માલ આવે છે એ બંધ કરે અને ગુજરાતનો માલ લેવાનું ચાલુ કરે તો ભાવ ખેડૂતોને મળે અને ગુજરાતના ખેડૂત સમાજને ભાવ મળે, લોકોનો એ પણ ફાયદો થાય, ખેડૂતોનો એ ફાયદો થાય. જો ટેકાના ભાવથી પણ ચાલુ કરે તો પણ ખેડૂતોને ફાયદો થાય અને લોકોને પણ ફાયદો થાય.